પાઠ છ, તું મારો ગુણક હું તારો અવયવ, સૂચના મુજબ કરો. ચાલો, અહીં તમને પ્રશ્નો આપેલા છે. બે કરતાં મોટી બધી બેકી સંખ્યાઓમાં રંગ પૂરો. પછી પાંચના ગુણકમાં લાલ રંગ પૂરો, સાતના ગુણકમાં લીલો રંગ પૂરો, પાંચ અને સાતના સામાન્ય ગુણકમાં પીળો રંગ પૂરો અને બાકી રહેતી સંખ્યા છે એમાં તમારે અહીંયા લખવાની છે. તો સૌથી પહેલાં આપણે ચોથાથી શરૂ કરીશું. પાંચ અને સાતના જે ગુણક સામાન્ય ગુણકો છે એ કયા કયા છે? પાંત્રીસ અને સિત્તેર. પાંત્રીસ અને સિત્તેરમાં પહેલાં આપણે પીળો રંગ છે એ પૂરી દઈશું, જેથી આપણે લાલ કલર અને લીલો કલર છે એ રિપીટ ન થઈ જાય તેમાં. ચાલો, એના પછી સાતના ગુણકોમાં તમારે લીલો રંગ પૂરવાનો છે. સાતના ગુણક એટલે એટલે કે સાતના ઘડિયામાં જે પણ સંખ્યા આવતી હોય અથવા સાત સાત ત્યારબાદ ઉમેરતી જવાની. સાત છે, ચૌદ છે, એકવીસ છે, અઠ્યાવીસ છે, એવી રીતના તમે ક્રમશઃ છે એ આગળ વધતું જવાનું. પછી બે કરતાં મોટી બધી બેસી બેકી સંખ્યા એટલે કે બે, ચાર, છ, આઠ, દસ, બાર, એમાં તમારે કેવો રંગ પૂરવાનો છે? જે રંગ સંખ્યાઓમાં રંગ પૂરો, કયો રંગ પૂરવાનો તમને એ નોટિફાઈ કર્યું નથી, માટે તમને જે મનપસંદ રંગ હોય એ તમારે પૂરવાનો. બાકી લાલ, લીલો અને પીળો જે આપેલી છે એ સૂચના મુજબ તમારે કરવાનો. બાકી કઈ રહી સંખ્યા રહે? એક. બાકી રહેતી સંખ્યામાં કઈ કઈ આવશે? તો કે એક, બે, ત્રણ, નવ, અગિયાર, તેર, સત્તર. હવે તમને એવું થશે કે બે શું કામ, બે તો બેસી બેકી સંખ્યા છે, પણ આપણને કીધું છે કે બે કરતાં મોટી બધી બેકી સંખ્યા, એટલે બે તમારે ગણવાની નથી, બે કરતાં બધી મોટી સંખ્યા. આ બધી સંખ્યા છે એ અહીંયા મેં લખેલી છે. ચાલો, ત્યારબાદ એકથી વીસ સુધીના સંખ્યાના અવયવો લખો અને પ્રશ્નોના જવાબો લખો. એટલે કે એકનો એક, બેના એક અને બે, ત્રણના એક અને ત્રણ, ચારના એક બે ચાર, પાંચના એક પાંચ, છના એક બે ત્રણ અને છ, પછી સાતના એક સાત, આઠના એક બે ચાર આઠ, પછી નવના એક ત્રણ નવ, દસના એક બે પાંચ દસ, અગિયારના એક અને અગિયાર, બારના એક બે ત્રણ ચાર છ બાર, તેરના એક અને તેર, ચૌદના એક બે સાત ચૌદ, પંદરના એક ત્રણ પાંચ પંદર, સોળના એક બે ચાર છ સોળ, સત્તરના એક સત્તર, અઢારના એક બે ત્રણ છ નવ અને અઢાર, ઓગણીસના એક અને ઓગણીસ અને વીસના એક બે ચાર પાંચ દસ અને વીસ. ચાલો, એના ઉપરથી પ્રશ્નના જવાબ આપણે લખીએ. ચારના અવયવ કેટલા મળ્યા? તો કે ચારના ત્રણ અવયવો મળ્યા. ક્યાં ક્યાં? તો કે એક, બે અને ચાર. ચાલો, સાતના અવયવ કેટલા મળ્યા? તો કે બે. ક્યાં ક્યાં? એક અને સાત. બારના અવયવ કેટલા મળ્યા? તો કે છ. એક, બે, ત્રણ, ચાર, છ અને બાર. છ અને બારના સામાન્ય અવયવ કેટલા છે? છ અને બારના સામાન્ય ચાર છે. એક, બે, ત્રણ અને છ. સોળ અને અઢારના સામાન્ય અવયવ બે છે. એક અને બે. નવ અને ઓગણીસના સામાન્ય અવયવો એક છે, એક. સૌથી ઓછા અવયવ કોને મળ્યા? તો કે એકને મળ્યા. સૌથી દરેક સંખ્યાનો સૌથી નાનો અવયવ કયો છે? તો કે એક.
દરેક સંખ્યા સૌથી મોટો અવયવ કયો છે? તો તે સંખ્યા પોતે જ છે. ચલો, નીચે આપેલા સંખ્યાના અવયવો લખો. પેલું ઉદાહરણ આપેલું છે પચીસ, તો કે એક અને પચીસ અને પચો પચો પચીસ, એટલે કે ટોટલ પચીસના અવયવો એક, પાંચ અને પચીસ. ઓગણત્રીસના એક અને ઓગણત્રીસ, ત્રીસના એક, બે, ત્રણ, પાંચ, છ, દસ, પંદર અને ત્રીસ. ચાલો, પછી પાંત્રીસના તો એક, પાંચ, સાત અને પાંત્રીસ. છત્રીસના તો એક, બે, ત્રણ, ચાર, છ, નવ, બાર, અઢાર અને છત્રીસ. અડતાલીસના એક, બે, ત્રણ, ચાર, છ, આઠ, બાર, સોળ, ચોવીસ અને અડતાલીસ. તમારે જે ઘડિયામાં આવતા એ ઘડિયામાં લખીને પછી એમાં સૌથી નાની સંખ્યાથી શરૂઆત કરીને ક્રમશઃ મોટી સંખ્યા સુધી જવું. ચાલો, ત્યારબાદ સત્તાવનના એક, ત્રણ, ઓગણીસ અને સત્તાવન. સાઠના એક, બે, ત્રણ, ચાર, પાંચ, બાર, પંદર, વીસ, ત્રીસ અને સાઠ. પંચ્યાસીના એક, પાંચ, સત્તર અને પંચ્યાસી. સોના એક, બે, ચાર, પાંચ, પચીસ, વીસ, પચાસ અને સો. એંશીના એક, બે, ચાર, પાંચ, આઠ, દસ, સોળ, વીસ, ચાલીસ અને એંશી. નેવુંના એક, બે, ત્રણ, પાંચ, છ, નવ, દસ, પંદર, અઢાર, ત્રીસ, પિસ્તાળીસ અને નેવું. ચાલો, એના પછી ગુણાકારની રીતે તમારે અવયવો પાડવાના છે. કઈ રીતે? તો કે અવિભાજ્ય અવયવો, જ્યાં સુધી જેને ભાગી ન શકાય ત્યાં સુધી અવયવો પાડવાના. એક ઉદાહરણ આપેલું છે અઠ્યાવીસના બે ગુણ્યા ચૌદ, એટલે ચૌદ દુ અઠ્યાવીસ. બેને ભાગી ન શકાય, ચૌદને ભાગી શકાય, બે અને સાત. હવે અહીંયા જે સંખ્યા મળેલી છે એને હવે તમે ભાગી ન શકો. જ્યાં સુધી અવિભાજ્ય સંખ્યા અવયવો ન મળે ત્યાં સુધી તેને ભાગવાના. ચોવીસમાં તો છ ચોક ચોવીસ, છના બે તેરી છ અને ચારના બે દુ ચાર. બત્રીસમાં તો કે આઠ ચોક બત્રીસ, ચાર દુ આઠ અને બે દુ ચાર. પછી ચારના ફરીવાર પડશે તો કે બે દુ ચાર, એવી રીતના. છત્રીસના છાંયે છાંયે છત્રીસ, છ ના પડે તો કે હા બે તેરી છ, છ ના પડે બે તેરી છ, આ જવાબ. ચાલીસના દસ ચોક ચાલીસ, દસના બે પંચા દસ અને ચારના બે દુ ચાર. પછી બાવનના છે એ તેર ચોક બાવન, તેરના છે એ તેર અવિભાજ્ય સંખ્યા છે, ચાર ચાર છે એ વિભાજ્ય છે, હજી પડશે બે દુ ચાર, આ એનો ફાઇનલ જવાબ. ચલો, એના પછી છપ્પન આપેલા છે, છપ્પનમાં ચૌદ ચોક છપ્પન, બે સત્તા ચૌદ, બે દુ ચાર. એંશીમાં દસ અઠ્ઠા એંશી, બે પંચા દસ અને બે ચોક આઠ. એક્યાસીમાં નેવે નેવે એક્યાસી, નવના પડે ત્રણ તેરી નવ અને નવના ફરીવાર ત્રણ તેરી નવ. ચાલો, છન્નુંના પડશે બાર અઠ્ઠા છન્નું, ચાર તેરી બાર અને ચાર દુ આઠ, ચારના ફરીવાર પડશે બે બે ત્રણ બે બે અને બે. સિત્તેરના દસ સત્તા સિત્તેર, બે પંચા દસ અને સાતના સાત એમના છાસઠના અગિયાર છ છાસઠ, અગિયાર બે અને ત્રણ. ચાલો, એના પછી નીચે આપેલી સંખ્યામાં ભાગાકારની રીતે અવિભાજ્ય અવયવ પડે. ભાગાકારની રીતે એક ઉદાહરણ આપેલું છે કે સૌથી નાની સંખ્યાથી શરૂ કરીને ક્રમશઃ મોટી સંખ્યા સુધી અવિભાજ્ય સંખ્યા સુધી જવું. ચાલો, ત્રણ ત્રણ નવ્વા સત્યાવીસ, ત્રણ તેરી નવ અને ત્રણ એકા ત્રણ. બે એટલે વીસ દુ ચાલીસ, દસ દુ વીસ, પાંચ દુ દસ અને પાંચ એકા પાંચ, એટલે કે ચાલીસના બે ગુણ્યા બે ગુણ્યા બે ગુણ્યા ચાર. એવી રીતના જોઈએ આપણે પિસ્તાળીસ, ચોપન અને સાઠ. જો પિસ્તાલીસમાં તો કે પંદર તેરી પિસ્તાલીસ, પાંચ તેરી પંદર અને પાંચ એકા પાંચ. સત્યાવીસ દુ ચોપન, નવ તેરી સત્યાવીસ, ત્રણ તેરી નવ.
ચાલો, અને પછી ત્રીસ દુ સાઠ, પંદર દુ ત્રીસ, પાંચ તેરી પંદર અને એક પંચા પાંચ. ચોસઠમાં બત્રીસ દુ ચોસઠ, સોળ દુ બત્રીસ, આઠ દુ સોળ, ચાર દુ આઠ, બે દુ ચાર, બે એકા બે. ચાલો, પછી ચુમ્માલીસ દુ અઠ્યાસી, બાવીસ દુ ચુમ્માલીસ, અગિયાર દુ બાવીસ અને અગિયાર એકા અગિયાર. ઓગણપચાસ દુ અઠ્ઠાણું, સત્યો સત્યો ઓગણપચાસ અને સાત એકા સાત. ચલો, નીચે આપેલી સંખ્યાના સામાન્ય અવયવ લખો, એટલે કે આઠ અને સોળ. આઠના અવયવો પાડવાના, સોળના અવયવો પાડવાના. આ બંનેમાં કોમન વસ્તુ હોય તે સામાન્ય અવયવ થાય. ધારો કે પહેલું ઉદાહરણ સાત અને ચૌદ. સાતના અવયવ એક અને સાત, ચૌદના એક, બે, સાત અને ચૌદ. આ બંનેમાં કોમન કયા છે? તો એક અને સાત, એટલે કે સામાન્ય અવયવ એક અને સાત. આ તમારો આન્સર. ચાલો, સોળ અને અડતાલીસમાં તો કે એક, સોળના એક, બે, ચાર, આઠ અને સોળ, અડતાલીસના એક, બે, ત્રણ, ચાર, છ, આઠ, બાર, સોળ, ચોવીસ અને અડતાલીસ. સામાન્ય અવયવ એક, બે, ચાર, આઠ અને સોળ, બંનેમાં કોમન હોય તે સામાન્ય. ચાલો, એના પછી છત્રીસ અને પિસ્તાલીસ, તો એમાં છત્રીસના એક, બે, ત્રણ, ચાર, નવ, બાર, અઢાર, છત્રીસ, પિસ્તાલીસના એક, ત્રણ, પાંચ, નવ, પંદર અને પિસ્તાલીસ. સામાન્ય અવયવ એક, ત્રણ અને નવ. ચાલો, ચાલીસ અને પચાસમાં તો ચાલીસના એક, બે, ચાર, પાંચ, આઠ, દસ, વીસ અને ચાલીસ, પચાસના એક, બે, પાંચ, દસ, પચીસ અને ત્રીસ. સામાન્ય અવયવ તો કે એક, બે, પાંચ અને દસ. ચાલો, એના પછી છેલ્લું આપેલું છે દસ, પંદર અને પાંત્રીસ. દસના એક, બે, પાંચ, દસ, પંદરના એક, બે, ત્રણ, પાંચ અને પંદર અને પાંત્રીસના એક, પાંચ, સાત અને પાંત્રીસ. સામાન્ય અવયવ બધામાં કોમન તો કે એક અને પાંચ. ચાલો, એના પછી તમારે પ્રથમ પાંચ અવયવી લખવાના છે. એક ઉદાહરણ આપેલું છે ત્રણ, ત્રણના અવયવી તો કે ત્રણ, છ, નવ, બાર અને પંદર. ચારના ચાર, આઠ, બાર, સોળ અને વીસ. પછી છના છ, બાર, અઢાર, ચોવીસ અને ત્રીસ. આઠના આઠ, સોળ, ચોવીસ, બત્રીસ અને ચાલીસ. ચાલો, નવના નવ, અઢાર, સત્યાવીસ, છત્રીસ અને પિસ્તાલીસ. અગિયારના અગિયાર, બાવીસ, તેત્રીસ, ચુમ્માલીસ, પંચાવન. પંદરના પંદર, ત્રીસ, પિસ્તાલીસ, સાઠ અને પંચોતેર. વીસના વીસ, ચાલીસ, સાઠ, એંશી અને સો. ચાલો, પ્રથમ ત્રણ સામાન્ય અવયવી જણાવો, એટલે કે સંખ્યા આપેલી હશે એના અવયવી તમારે પાડીને એમાંથી કોમન વસ્તુ એ સામાન્ય અવયવી. ધારો કે ત્રણના અવયવી પાડેલા છે, ચારના અવયવી પાડેલા છે, આ બંનેમાં કોમન કયા? તો કે બાર, ચોવીસ અને છત્રીસ. ચાલો, ઉદાહરણ બે અને છ, બેના તો કે બે, ચાર, છ, આઠ, દસ, બાર, ચૌદ, સોળ, અઢાર અને વીસ. છના છ, બાર, અઢાર, ચોવીસ, ત્રીસ, છત્રીસ, બેતાલીસ, અડતાલીસ, ચોપન અને સાઠ. સામાન્ય અવયવી આ બે કોમન તો કે છ, બાર અને અઢાર. એવી જ રીતના છે એ ચાર અને આઠના પહેલાં તમારે સામાન્ય અવયવ બધા લખવાના છે. એમાં સામાન્ય અવયવી લખીને પછી સામાન્ય અવયવ એટલે કે કોમન કયા છે તો કે આઠ, સોળ અને ચોવીસ. ચાલો, ચાર અને પાંચના તમારે અવયવી લખીને એમ સામાન્ય અવયવી વીસ, ચાલીસ અને સાઠ. દસ અને વીસમાં તો કે વીસ, ચાલીસ અને સાઠ. પછી બે, ત્રણ અને ચારમાં તો કે બાર, ચોવીસ અને છત્રીસ એના સામાન્ય અવયવી થાય. તમારે પહેલાં બધા એના અવયવી લખવાના, બે, ત્રણ, ચારના, અને જ્યાં સુધી ત્રણ અવયવ ન મળે ત્યાં સુધી ક્રમશઃ એમાં બે ના હોય તો બે બે ઉમેરતા, ત્રણ હોય તો ત્રણ ત્રણ ઉમેરતા, ચાર હોય તો ચાર ચાર ઉમેરીને તમારે લખવાનું રહેશે.
નીચે આપેલી સંખ્યાના સામાન્ય અવયવ શોધો. અહીં પેલું ઉદાહરણ આપેલું છે આઠ અને બાર, તો આઠ અને બાર, તો આઠના છે એ સામાન્ય અવયવી છે એ વચ્ચે તમારે લખવાના. પેલા અવયવ પાડી દેવાના, સોરી અવયવ પાડવાના છે, અવયવ પાડી દેવાના અને પછી તમારે વચ્ચે એના સામાન્ય અવયવ લખવાના. ચાર અને અઢાર, તો કે ચારના અને અઢાર આ બંનેમાં સામાન્ય અવયવ તો કે એક અને બે. ચાલો એના પછી પંદર અને વીસના, અહીંયા પંદર અને વીસ પણ પહેલાં લખવાના. પછી પંદરના કયા કયા, તો કે એક ત્રણ એક ત્રણ પંદર પાંચ અને પંદર, તો એક અને ત્રણ એક અને પાંચ વચ્ચે આવે, શું કામ કે આ બંનેમાં કોમન છે એટલા માટે. ચાલો પછી સત્યાવીસ અને છત્રીસ, તો કે સત્યાવીસના અહીંયા લખેલા છે, છત્રીસના લખેલા છે, પછી આમાં તમારે લખવાના અને વચ્ચે છે એ સામાન્ય. સાઠ અને એંશી એ લખેલા છે, વચ્ચે સામાન્ય. છ દસ અને ચૌદ, છ દસ અને ચૌદના સામાન્ય અવયવો કયા થશે? તો કે એક અને બે, આમાં સામાન્ય છે એક અને બે છે. ચાલો એના પછી તમારે અવયવ વૃક્ષ બનાવવાનું છે. ચોવીસનો અવયવ વૃક્ષ, ચોવીસના બે ભાગ પાડો, ચાર અને છ, ચાર છ ચોવીસ, ચારના પડશે બે દુ ચાર અને બે તેરી છ, અઢારમાં નવ દુ અઢાર, નવના ત્રણ તેરી નવ, અઠ્યાવીસમાં ચાર સત્તા અઠ્યાવીસ, બે દુ ચાર, બત્રીસમાં આઠ ચોક બત્રીસ, ચાર દુ આઠ, બે દુ ચાર, બે દુ ચાર, પચાસમાં દસ પંચા પચાસ અને પાંચ દુ દસ, બોતેરમાં આઠ નવા બોતેર, ચાર દુ આઠ, ત્રણ તેરી નવ, ચારના ફરીવાર પડશે બે દુ ચાર. ચાલો એના પછી નવ્વાણુંમાં અગિયાર નવા નવ્વાણું, નવના ત્રણ તેરી નવ, એંશીમાં દસ અઠ્ઠા એંશી, દસના બે પંચા દસ, ચાર દુ આઠ અને બે દુ ચાર. ચાલો એના પછી દાખલા ગણો. મિનલના ઘરમાં એક બગીચો છે. આ બગીચાની વચ્ચે એક રસ્તો છે. તેણે આ રસ્તા ઉપર ત્રણ ફૂટ, ચાર ફૂટ અને પાંચ ફૂટ લાદી એટલે કે સ્ટાઇલ લગાડવાનું નક્કી કર્યું. કડિયાએ પ્રથમ હારને ત્રણ ફૂટની લાદી, બીજી હારને ચાર ફૂટની લાદી અને ત્રીજી હારને પાંચ ફૂટની લાદી લગાડી. કડિયાએ કોઈ પણ લાદી કાપી નથી. રસ્તાની લંબાઈ ઓછામાં ઓછી કેટલી હશે? ચાલો ત્રણ, ચાર અને પાંચના તમારે ગુણકો લખવાના છે, એટલે કે એના અવયવી લખવાના. અવયવી લખીને એમાં જે સામાન્ય આવતા હોય તમારે લખવાના. જો કે ત્રણ, છ, નવ, બાર, પંદર, અઢાર, એકવીસ એવી રીતના તમારે કન્ટિન્યુ આગળ જ્યાં સુધી તમે સામાન્ય અવયવ ન મળે ત્યાં સુધી તમારે છે એ લખતા જવાના રહેશે. એટલે કે અક્ષરો થોડાક તમારે નાના કરવાના છે, તે તમારે સમાઈ જાય. ચાલો હવે અહીંયા આ ત્રણેયમાં ત્રણેયનો સામાન્ય અવયવી સાઠ છે. જો સામાન્ય અવયવી અવયવ સાઠ છે એટલે કે રસ્તાની ઓછામાં ઓછી લંબાઈ સાઠ ફૂટ હશે, એટલે કે સામાન્ય અવયવી આવે એ જ તમારો જવાબ. બીજો દાખલો, નીરજ તેના ઘરના ઓરડાના ભોંયતળે લાદી લગાડવા માગે છે. ઓરડાનું માપ નવ ફૂટ ગુણ્યા બાર ફૂટ છે, એટલે કે નવ બાય બારનું. બજારમાં ત્રણ પ્રકારની લાદી મળે છે, બે ફૂટ અને ત્રણ ફૂટની, ચાર ફૂટ અને ચાર બાય સાત બાય ચારની અને ચાર બાય પાંચની. કયા પ્રકારની લાદી ખરીદવી જોઈએ? હવે આઠ અને બારના અવયવ, એટલે રસોડું છે આઠ ફૂટ અને બાર ફૂટ, એટલે કે આઠ બાય બારનો છે, એના અવયવો તમારે શોધવાના. તો આઠના તો કે એક, બે, ચાર, આઠ, બારના તો કે એક, બે, ત્રણ, ચાર, છ અને બાર. હવે સામાન્ય અવયવો કયા છે? તો કે સામાન્ય અવયવ એક, બે અને ચાર. તો કે આમાંથી તમે બે અને ત્રણ ફૂટની લાદી લગાડી શકો, બાકી સાત બાય ચાર અને સાત બાય પાંચની લાદી તમારે લગાડવી હોય તો કાપવી પડે. ચાલો, એના પછી જગદીશભાઈના રસોડાના ભોયતળિયાનું માપ ત્રણ ત્રણસો બાય બસો સેમી છે. તેણે વીસ સેમી લંબાઈની ચોરસ ટાઇલ લગાડવાનું નક્કી કર્યું, તો કેટલી જોઈએ? ચાલો, કુલ ટાઇલ્સ બરાબર રસોડાનું ક્ષેત્રફળ છેદમાં લાદીનું ક્ષેત્રફળ. રસોડાનું ક્ષેત્રફળ કેટલું છે? તો કે ત્રણસો બાય બસો, અને લાદીનું ક્ષેત્રફળ તો કે વીસ ચોરસ, એટલે કે વીસ બાય વીસ. પછી તમારે છેદ ઉડાડવાના, એટલે કે આ શૂન્ય શૂન્ય જાય, બે બે જાય અને પંદર, એટલે કે એકસો ને પચાસ ટાઇલની જરૂર પડે. ચાલો, એના પછી ચોવીસ લીટર, છત્રીસ લીટર અને અડતાલીસ લીટર ડીઝલ ભરેલા ત્રણ પીપ છે, તો સૌથી મોટા એવા કયા માપનું કેન શોધો જે ત્રણેય પીપના ડીઝલને ભરી શકે? ચાલો, ચોવીસ, છત્રીસ અને અડતાલીસના તમારે અવયવો પાડવાના. ચોવીસ, છત્રીસ અને અડતાલીસના સામાન્ય અવયવો, સામાન્ય અવયવ જે આવે એ જ તમારે સૌથી સૌથી મોટા કેનનું માપ, એટલે સામાન્ય અવયવ બાર આવે છે, એટલે સૌથી મોટા કેનનું માપ બાર લીટર હોય. ચાલો, એના પછી બીના, લીના અને સીમા એકબીજાની નજીકમાં રહે છે. તેઓના ઘરેથી વીસ ફૂટના અંતરે તેઓએ ઘરની રસ્તા સુધી લાદી લગાડવાનું નક્કી કર્યું. તેઓ અલગ અલગ માપની લાદી ખરીદી. જો લાદીઓને કાપ્યા સિવાય રસ્તા પર લગાડી શકાય તો આ ત્રણેય કયા માપની હોઈ શકે? તો કે વીસના અવયવો કયા કયા થાય? તો કે એક, બે, ચાર, પાંચ, દસ અને વીસ, એટલે કે વીસ ફૂટ છે એના અવયવો પહેલાં પાડી દેવાના. હવે આ પ્રકારની લાદી છે એ તમે લગાડો તો તમે કાપ્યા વગર લગાડી શકો કે વન, એક બાય એક, બે બાય બે, ચાર બાય ચાર, એક બાય બે, બે બાય એક, બે બાય ચાર, ચાર બાય બે, એવી. આ આ તો વધી જશે, દસ ફૂટને વીસ ફૂટની લાદી તો હોય નહીં, એટલા માટે નાની લાદી તમારે પસંદ કરવાની છે. અહીંયા મેં લખેલા છે ઉદાહરણ, તમે આના સિવાય અન્ય પણ લખી શકો. ચાલો, એના પછી પ્રવૃત્તિ આપેલી છે. ચાલો ગૃહ કાર્ય કરીએ. નીચે આપેલી સંખ્યાઓમાં સાઠ જેનો અવયવી હોય તેના ઉપર ગોળ કરો. તો કે સાઠ જેનો અવયવી પંદર, પાંચ, ચાર, ત્રણ, છ, વીસ, ત્રીસ, સાઠ, દસ, બાર અને બે. નીચે આપેલી સંખ્યા જોડીમાં રંગ પૂરો કે જેમાં તરત પછીની સંખ્યા આગળની સંખ્યાનો ગુણક હોય. એટલે કે ધારો કે સાઠ સંખ્યા છે, સાઠ સંખ્યા એટલે કે પાંચના ઘડિયામાં છે એ બાર પંચા સાઠ, પછી પચીસ છે એ એકસો પચીસ એકસો પચાસ વડે તેને ભાગી શકો, અગિયારને સત્યોતેર વડે ભાગી શકો. એવી રીતના નવ નવ અઠ્ઠા બોતેર, બાર સત્તા ચોર્યાસી, બાર અઠ્ઠા છન્નું. એમાં તમારે રંગ પૂરવાના છે. ચાલો, હવે શું કીધું છે? તો કે બેના અવયવી હોય તેમાં વાદળી રંગ પૂરો, ત્રણના અવયવી હોય તેમાં લીલો રંગ પૂરો, છની અવયવી બે અને ત્રણ વચ્ચેની અવયવી હોય તેમાં લાલ રંગ પૂરવાનો છે. એટલે કે બે, અહીંયા તમારે બેમાં બે, ચાર, આઠ, ચૌદ, દસ, વીસ, અઠ્યાવીસ, બાવીસ, સોળ અને છવ્વીસમાં તમારે વાદળી રંગ પૂરવાનો છે. જ્યારે આ લીલો કલર છે ત્રણ, નવ, પંદર, એકવીસ, સત્યાવીસમાં લીલો રંગ પૂરવાનો છે. અને આ બંનેના હોય એમાં તમારે છ, બાર, અઢાર, જો જો અવયવી કીધું છે, છની અવયવી, છની અવયવી એટલે છના ગુણકો કયા કયા? તો કે છ, બાર, અઢાર, ચોવીસ અને ત્રીસમાં તમારે કયો રંગ પૂરવાનો? તો કે લાલ રંગ પૂરવાનો છે. અહીં તમારો આ ચેપ્ટર પૂરું થાય છે. Thank you.